ઉપલેટા શહેરમાં ત્રીસ વર્ષથી પણ વધુ સમયથી અનેક પ્રકારની સેવા કરતી સંસ્થા શ્રી માનવસેવા ટ્રસ્ટ અન્નક્ષેત્ર દ્વારા દર મહિનાના ત્રીજા રવિવારે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં દર મહિને અલગ અલગ દાતાઓના સહયોગથી માનવસેવા ટ્રસ્ટ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. જેમાં આજે આ વખતના દાતા તરીકે સ્વર્ગસ્થ નર્મદાબેન કેશુભાઈ શિનોજિયાના આત્મકલ્યાણ અર્થે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આ પરિવાર તેમજ હાજર મહાનુભાવો તરફથી દીપ પ્રાગટ્ય કરીને કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને સાથે સાથે આ કેમ્પમાં પધારેલ દરેક દર્દીઓ તેમજ તેમના સગાઓના દાતા પરિવાર તરફથી ભોજન પ્રસાદ રાખવામાં આવેલ હતો. આ કેમ્પમાં રણછોડદાસ આશ્રમ રાજકોટની સેવા દ્વારા કુલ એકસો પચાસ દર્દીઓને તપાસવામાં આવ્યા હતા, જેમાંથી ત્રીસથી વધુ લોકોને ઓપરેશન માટે રાજકોટમાં લઈ જવામાં આવ્યા હતા. આ સાથે આ કેમ્પમાં ડોક્ટર કંસારા સાહેબ તરફથી હૃદયરોગ, ડાયાબિટીસ, બીપીના દર્દીઓને તપાસવામાં આવ્યા હતા અને આ કેમ્પમાં ચાંદનીબેન ઉપાધ્યાય દ્વારા અઠ્યાવીસ દર્દીઓને તપાસવામાં આવ્યા હતા. તેમજ સુજોડ થેરાપી પ્રોફેસર મોરી સાહેબ બેતાલીસ દર્દીઓને સુજોડ સારવાર આપવામાં આવી હતી. તેમજ લેઝર ગન સારવારમાં અનેક દર્દીઓને લાભ લીધો હતો. તેમજ પંચતત્વ સારવાર નિદાન કેમ્પમાં દર્દીઓએ આ સેવાનો લાભ લીધો હતો. આ કેમ્પમાં દાતા પરિવાર તરફથી આવેલ મહેમાનોનું શાલ ઉડાવીને સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ આ કેમ્પના મુખ્ય દાતા દ્વારા ઉપલેટાનું રત્ન અને લોકસાહિત્યકાર દેવરાજભાઈ ગઢવીનું સન્માનપત્ર તેમજ શાલ ઉડાવીને માજી શિક્ષણ મંત્રી બળવંત સાહેબ મણવર તેમજ માનવ સેવા ટ્રસ્ટના મુખ્ય ટ્રસ્ટી અને દાતા ડોક્ટર અર્જુન સાહેબ બાબરિયા તેમજ સંજયભાઈ માકડિયા તરફથી દેવરાજભાઈને સન્માનિત કરવામાં આવ્યા હતા અને દરેક આમંત્રિત મહેમાનો દાતાઓ પરિવાર તરફથી જાહેર સન્માન કરવામાં આવ્યું હતું. માનવ સેવા ટ્રસ્ટ દ્વારા દર મહિનાના ત્રીજા રવિવારે આવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ કેમ્પનું સફળ સંચાલન માટે સંસ્થાના સંસ્થાપક લાલજીભાઈ રાઠોડ, મનીષભાઈ કાલરિયા, આનંદ બાવરિયા, સંજયભાઈ માકડિયા, ડોક્ટર બાબરિયા સાહેબ, કેશુબાપા શિનોજિયા, ભારતીબેન બાબરિયા, રાધે મહિલા ગ્રુપ, રમેશભાઈ અર્જુન ગોવિંદા સાહેબ ધામેજિયા, સીવી જાવિયા સાહેબ, કેશુભાઈ બાપા લાડાની તેમજ અર્જુન સોલંકી, મનીષભાઈ જૈન તેમજ આ કેમ્પ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ચાલતા સંસ્કાર કેન્દ્રના ગરીબ બાળકોને પણ પોતાના આ કેમ્પ માટે સેવાઓ આપી હતી.
ગામડામાં સોથી દોઢસો સુધીની સેવા આપે છે અને ગરીબ બાળકોને ટ્યુશન ક્લાસ ફ્રી તેમજ નાસ્તો પણ આપે છે. એટલે માનવ સેવા ટ્રસ્ટની જે સેવા છે તે લાભદાયી છે, તેમજ આજુબાજુના બધાને પૂરો લાભ મળે છે. સાથે સાથે જીવદયા ફાઉન્ડેશનની જે બહેનો છે તે પણ તેનું સરસ કાર્ય કરે છે, તે પણ લાભદાયી છે.
મારું નામ સંજીલાબેન સિણોજિયા છે. માનવ સેવા ટ્રસ્ટ અન્નક્ષેત્ર ઉપલેટામાં મારા સ્વર્ગવાસી સાસુ નર્મદાબેન કેશુભાઈ સિણોજિયાના પુણ્યતિથિએ આ કેમ્પ રાખવામાં આવેલ છે. માનવ સેવા ટ્રસ્ટ દર મહિનાના ત્રીજા રવિવારે કેમ્પ રાખે છે. આંખના ઓપરેશન, કમર કમરના ને પગના દુખાવાના, ફિઝિયોથેરાપી વગેરે વગેરે પ્રવૃત્તિના કેમ્પ રાખે છે. તેમાં ઘણું યોગદાન દે છે. ગરીબ માણસોને જમાડે છે. આજે સિત્તેરથી એંસી પેશન્ટ થયા, તેનો જમણવારનો ખર્ચ પણ અમારા તરફથી રાખવામાં આવ્યો હતો ને માનવ સેવાએ પણ એટલું યોગદાન દે છે. બાળકોને જમાડે છે, ફ્રી ટ્યુશન ક્લાસ આપે છે ને ઘણી બધી પ્રવૃત્તિઓ કરે છે ને આજુબાજુના ગરીબ માણસોને લાભ મળે છે.
નમસ્કાર, મારું નામ લાલજીભાઈ ડાયબા રાઠોડ, સંસ્થાપક શ્રી માનવ સેવા ટ્રસ્ટ ઉપલેટા. માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ઉપલેટા શહેરમાં ત્રીસ વર્ષથી પણ વધુ સમય થયા અનેકવિધ સેવા કાર્યો કરવામાં આવે છે, જેમાં આરોગ્ય સેવાના ભાગરૂપે માનવ સેવા ટ્રસ્ટ દ્વારા દર મહિનાના ત્રીજા રવિવારે મેડિકલ કેમ્પો રાખવામાં આવે છે. જેમાં આજે આજના કેમ્પના અમારા મુખ્ય દાતા તરીકે સ્વ નર્મદાબેન કેશુભાઈ સિનોજિયા પરિવાર તરફથી આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં અઠ્યાવીસ દર્દીઓએ ઓપરેશન માટે સેવાનો લાભ લીધો છે અને એકસો સિત્તેરથી વધુ દર્દીઓએ નિદાન અને સારવારનો લાભ લીધો છે. માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ટિફિન સેવા, આરોગ્ય સેવા, એજ્યુકેશન સેવા, પર્યાવરણ સેવા અને આરોગ્ય માટે અને તેમજ બહેનો માટે ખાસ રોજગાર સેવા સંસ્થા દ્વારા ચાલુ કરવામાં આવેલ છે. અને આ સંસ્થા ત્રીસ વર્ષથી આ એક પણ દિવસ રજા રાખ્યા વગર સતત ને સતત સેવારત છે. તો માનવ સેવા ટ્રસ્ટ વતી દરેક દાતાઓને પણ અપીલ કરવામાં આવે છે કે આપ પણ માનવ સેવા ટ્રસ્ટમાં યથાશક્તિ યોગદાન આપો, અમે જાહેર અપીલ કરીએ છીએ. અને ખાસ કરીને આજના અમારા મુખ્ય દાતા સ્વ નર્મદાબેન કેશુભાઈ સિનોજિયા પરિવારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.